જય ભીમ સાથીઓ, હમણાં પૂરા ભારતભરમાં જે રિઝર્વેશનના મુદ્દે પહેલી ઓગસ્ટે જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે, ત્યારબાદ ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. ખાસ એમાં જે મુખ્ય ચર્ચા છે કે આ રિઝર્વેશન જે અનુસૂચિત જાતિ જનજાતિને જે આપવામાં આવેલું છે, એ રિઝર્વેશન એ પૂના કરારના બદલામાં જે પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે સેપરેટ ઇલેક્ટ્રોલ એટલે કે અલગ મતાધિકાર, ડબલ મતાધિકાર નો જે કોમ્યુનલ એવોર્ડ જે અંગ્રેજ સરકારમાં મળેલો, એને રોકવા માટે મિસ્ટર ગાંધીએ જે આમરણ અનશન કર્યા અને ત્યાર પછીની જે પરિસ્થિતિઓ ઊભી થઈ એની સામે જે પૂના કરાર કરવામાં આવ્યો, એ કોમ્યુનલ એવોર્ડના બદલામાં આ રિઝર્વેશન એટલે કે પ્રતિનિધિત્વ આપવા માટે એ રિઝર્વેશન આપવામાં આવ્યું. પણ રિઝર્વેશન એ કોઈ આર્થિક ઉન્મૂલનનો પ્રોગ્રામ નથી. રિઝર્વેશન એટલે અનામત એ પ્રતિનિધિત્વ આપવા માટે કે દરેક ક્ષેત્રમાં અનુસૂચિત જાતિ જનજાતિના લોકોને પૂરતું પ્રતિનિધિત્વ મળી રહે એના માટે એ અનામત આપવામાં આવેલ હતી. પરંતુ પહેલી ઓગસ્ટ ના દિવસે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો કે અનુસૂચિત જાતિના વર્ગના લોકો અનુસૂચિત જનજાતિ વર્ગના લોકોમાં વર્ગીકરણ કરી અને એમાં પેટા જાતિઓ મુજબ વર્ગીકરણ કરી અને રિઝર્વેશનનો ટુકડાઓમાં લાભ આપવો, ત્યારે એની ગુજરાતમાં જોઈએ તો ખૂબ જ ભયંકર એની અસરો થવા જઈ રહી છે. કારણ કે આજે આપણે સમજીએ કે ક્લાસ વન ટુ કે ક્લાસ થ્રીની વાત હોય.
તો તેમાં પ્રાઇવેટ અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી અને ક્લાસ થ્રીમાં તો અત્યારે કર્મચારીઓની જે ભરતી થવી જોઈએ એ થતી નથી. ક્લાસ ફોરમાં પણ કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી અને અનુસૂચિત જાતિ જનજાતિને જે અનામતનો લાભ મળવો જોઈએ એ મળતો નથી. ખાનગીકરણના માધ્યમથી ભારતની જે પીએસયુ પબ્લિક સેક્ટરની જે યુનિટ હતા એને ખાનગીકરણ કરી અને ત્યાં પણ જે રિઝર્વેશનનો લાભ જે અનુસૂચિત જાતિ જનજાતિના લોકોને જે મળતો એને રોકવાનું કામ થઈ રહ્યું છે. ખાનગીકરણ દ્વારા રોકવામાં આવે, ત્યારબાદ વર્ગીકરણ કરી અનુસૂચિત જાતિ અને જનજાતિના ટુકડાઓ કરી સમાજની અંદર એકબીજા સમાજ વચ્ચે વૈમનસ્ય પેદા થાય અને એ આપસમાં લડતા રહે એના માટે આ વર્ગીકરણનો જે ચુકાદો છે એ ખરેખર બહુ જ ખતરનાક ષડયંત્રકારી ચુકાદો છે. કારણ કે ગુજરાતની જ્યારે વાત કરીએ તો આજે કોઈ પણ સીટ ભરવાની હોય તો એ વેકેન્સી બેઝ જે સીટો ભરાતી એના બદલે હવે એ વેકેન્સી બેઝ સીટો ભરાતી નથી, પણ પોસ્ટ બેઝ એ સીટો ભરાય છે. એટલે એના કારણે થઈ આજે માનો કે રોસ્ટર ના મુદ્દે જોવામાં આવે તો કોઈ પણ જાહેરાત થાય, કોઈ પણ ભરતી કરવામાં આવે તો એ એમ જ સીધું કોઈને મળી જવાનું નથી. એ રોસ્ટર મુજબ અને અલગ અલગ ક્લાસ વન ટુ થ્રીમાં જે રોસ્ટરના જે ક્રમાંકો હોય એ પાછું વેકેન્સી બેઝ નહીં પણ પોસ્ટ બેઝ રોસ્ટર હોય. અને તેમાં આપણે સમજવું પડશે કે આજે ગુજરાતમાં કદાચ સાત ટકા રિઝર્વેશન હોય અને એમાં પણ જનરલ એટલે કે નોન રિઝર્વ એકતાલીસ ટકા, ઓબીસી સત્યાવીસ ટકા, એસટી ચૌદ ટકા અને ઈડબ્લ્યુએસ જે ઇકોનોમિકલ વીકર સેક્શન એટલે કે આર્થિક રીતે પછાત લોકોમાં જે દસ ટકા આપવામાં આવે છે, તો કોઈ પણ સો સીટ ની જ્યારે ભરવાની જો વાત હોય તો એમાં આપણો ખાસ કરીને અનુસૂચિત જાતિનો ચૌદમો ક્રમાંક આવે.
અને જો આમાં જો વર્ગીકરણ કરવામાં આવે તો કદાચ વસ્તીના ધોરણે વર્ગીકરણ કરવામાં આવે અને વસ્તીના ધોરણે કદાચ પાંચ અને બે ટકામાં વર્ગીકરણ થાય, તો જે આપણા અતિ પછાત વર્ગના ભાઈઓને કદાચ એવું કહેવામાં આવે છે કે તમને મળી જશે, અને ઘણા લોકો કહેતા હોય કે અમને મળે તો તમને શું વાંધો છે, પણ આ મનુવાદી લોકોનું ખૂબ મોટું ષડયંત્ર છે. ખાસ કરીને ગુજરાતના પરિપ્રેક્ષમાં જોઈએ તો સાત ટકામાં જો ચૌદમો ક્રમાંક આવતો હોય તો એ પાંચ ટકા થાય, સો માંથી પાંચ જ્યારે લેવામાં આવે ત્યારે વીસ પ્લસ જશે. અને જો અનુસૂચિત જાતિના અતિ પછાત વર્ગ ના લોકોને જો બે ટકાની વાત હોય, બે ટકા આપવામાં આવે તો એ સો માંથી બે એટલે કે પચાસ પચાસની અંદર ઓગણપચાસમો ક્રમ આવે. તો આપણે સમજી શકીએ છીએ કે ચૌદમા ક્રમે પણ જો આપણી સાથે છેતરપિંડી થતી હોય, ષડયંત્રો થતા હોય, વિભાગવાર એની ભરતીઓ થતી હોય, યુનિવર્સિટીમાં કદાચ આપણે જોઈએ તો યુનિવર્સિટીમાં ભાષા અલગ અલગ વિભાગોવાર એની ભરતીઓ થતી હોય, તો એવા સમયે એવા સમયે અનુસૂચિત જાતિ કે જનજાતિના લોકોને આજે એ સાત ટકા ને ચૌદ ટકાના હિસાબે પણ જો ભરતીઓમાં લાભ ના મળતો હોય, એના માટેની કોઈ વેકન્સી ના હોય, તો આપ સમજી શકો છો જ્યારે પાંચ ટકા અને બે ટકા કે એવું કોઈ પણ વસ્તીના આધારે જ્યારે વર્ગીકરણ કરવામાં આવશે ત્યારે જે પહેલેથી ચાલી આવતી જે પરિસ્થિતિ છે કેરી ફોરવર્ડ અને બેકલોગ, તો ગુજરાત સરકારમાં જે બેકલોગ હતો એ બેકલોગ આજે તો સરકાર બતાવતી પણ નથી, સરકાર બેકલોગ કોઈ છે જ નહીં. પણ ખરેખર અતિ પછાત વર્ગના લોકોને જો સરકાર લાભ આપવા માંગતી હોય તો સરકારે એમને એજ્યુકેશનમાં હાયર એજ્યુકેશન સુધી ફ્રી આપવું જોઈએ. એમને ઇંગ્લિશ અંગ્રેજી માધ્યમનું એમને એજ્યુકેશન માટે ફ્રી કરવું જોઈએ. અને કદાચ બેકલોગની જગ્યાઓ છે માત્ર અતિ પછાત વર્ગ દ્વારા ભરવામાં આવે તો એમાં પણ કોઈને વાંધો હોઈ શકે નહીં. પણ આ સરકાર અને મનુવાદી શાસકો દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિમાં પેટા વર્ગીકરણના નામે એ ષડયંત્રકારી ચુકાદાથી એમણે વર્ગીકરણના નામે ટુકડાઓ કરવાનું જે કામ થઈ રહ્યું છે, ત્યારે આ અનુસૂચિત જાતિ કે જનજાતિ સમાજને સત્ય સમજાવવાનું દાયિત્વ કોનું છે? કારણ કે આપણે જોઈએ છીએ કે નાના મોટા કોઈ પણ પ્રશ્નો હોય અને ત્યારે આંદોલન હોય, લડત ચાલતી હોય અને એ લડતની અંદર અનુસૂચિત જાતિના લોકો એકજૂટ થઈ અને લડત કરતા હોય, અલગ અલગ સંગઠનો દ્વારા એ લડતોને સમર્થન મળતું હોય અને ખૂબ મોટી તાકાતથી જ્યારે એક લડતો અને આંદોલનો થતા હોય, ત્યારે આ ચુકાદાથી, કારણ કે આ બહુ પેચીદો મુદ્દો છે કે એમાં જે લોકો કાયદાના નિષ્ણાત છે એ કાયદાના નિષ્ણાંતોએ પણ પોતાનો આ ચુકાદાને સમજી અને અનુસૂચિત જાતિ વર્ગને ખાસ કરી અને આના થકી કે આવનારા સમયમાં કેવી ખતરનાક એની અસરો થવાની છે એનાથી વાકેફ કરવા જોઈએ. આપણા અનુસૂચિત જાતિની રિઝર્વ સીટો ઉપર કોઈ પણ પાર્ટીઓમાંથી ચૂંટણી લડી અને જીતીને જનારા એ સાંસદો કે ધારાસભ્યોએ પણ આ ચુકાદાનો અભ્યાસ કરી અને એમની જે તે પાર્ટીની અંદર સમાજના હિતની વાત, સમાજને તોડવાનું જે ષડયંત્ર છે એની વાત અને આ ચુકાદાને રદ કરવા માટે પાર્ટીને પણ અનુસૂચિત જાતિ જનજાતિના સમાજના સ્ટેન્ડથી વાકેફ કરવા જોઈએ. કારણ કે આપણા જે સાંસદો ધારાસભ્યો દ્વારા જો સરકાર ઉપર દબાણ લાવવામાં આવે તો એ પણ ખૂબ જરૂરી છે અને સમાજમાં પણ આ બાબતે જે અવેરનેસ પેદા થવી જોઈએ, જે જાગૃતિ આવવી જોઈએ, એના માટે પણ તમામ લોકોએ પ્રયત્ન કરવો જોઈએ. ખાસ કરીને આપણે ગુજરાતમાં જોઈએ છીએ સમાજોના અલગ અલગ સામાજિક સંગઠનો, સમાજ ભવનો, સમાજ ભવનના બનેલા એ નેતાઓ, એ તમામની જવાબદારી છે. શિક્ષણ ક્ષેત્રમાં કામ કરનારા લોકો એ તમામની જવાબદારી છે. આપણા એડવોકેટ મિત્રો, એ તમામ મિત્રોની સાથે સાથે એ ચાહે ભારતીય જનતા પાર્ટીમાં હોય, કોંગ્રેસમાં હોય કે અન્ય રાજકીય પાર્ટીઓના જે આગેવાનો જે સમાજની વચ્ચે જઈ અને સમાજના ફૂલહાર અને સમાજના સ્વાગતો સ્વીકારનારા આ આગેવાનોએ એ આવનારા સમયમાં જે ભવિષ્યમાં જે એની અસરો થવાની છે એ અસરો માટે સમાજને જાગૃત કરવાની જવાબદારી લેવી જોઈએ. સાથે સાથે સમાજની એવી વિવિધ ધાર્મિક સંસ્થાઓ છે, ધર્મગુરુઓ છે, એ ધર્મગુરુઓએ પણ આ ચુકાદાને સમજી અને સમાજની વચ્ચે એ વાત મૂકવી જોઈએ. કારણ કે ધર્મગુરુઓને પણ હું કહેવા માંગુ છું કે આજે આ સમાજના લોકો જ્યારે સમાજના સંતો, ગુરુઓ, મહાપુરુષોને જ્યારે એ પોતાના આદર્શ માનતા હોય અને એ આદર્શ માની અને એ ધાર્મિક સંસ્થાઓની અંદર પણ મોટા પ્રમાણમાં એ ડોનેશન આપતા હોય, માન અને સન્માન આપતા હોય, પણ આવનારા દિવસોમાં આ ચુકાદાઓની અસરોને લઈ અને જ્યારે સમાજ પાસે જ જ્યારે કંઈ વધશે નહીં તો આપે પણ સમજી લેવાનું છે કે આપની પણ ઓકાત શું થશે. જે આપનારો સમાજ છે એ જ જ્યારે જો ગરીબ બનશે, માગનારો બનશે, તો એ સમાજની સંસ્થાઓને પણ શું આપી શકશે? તો આ પરિસ્થિતિની અંદર આ સમાજને સત્ય સમજાવવાનું અને સરકાર અને મનુવાદી લોકોનું જે આ ષડયંત્ર છે, જે સુપ્રીમ કોર્ટના માધ્યમથી સમાજને વર્ગ વિગ્રહમાં ફેલાય, વર્ગ વિગ્રહ ફેલાય એવા પ્રકારનું જે ષડયંત્ર આપણી વચ્ચે મૂકવામાં આવ્યું છે, ત્યારે આ તમામ ક્ષેત્રના આગેવાનોની એ નૈતિક ફરજ બને છે. તો કોઈ પણ પાર્ટી કે કોઈ પણ સંસ્થાના એ આકાઓની ચિંતા કર્યા વગર ખરેખર સમાજ હિતમાં આ તમામ લોકોએ, એ ચાહે ધર્મગુરુઓ હોય, એ ચાહે ધારાસભ્યો, સાંસદ હોય, એ ચાહે રાજકીય કે સામાજિક આગેવાનો હોય, એ તમામ લોકોએ આ સમાજની વચ્ચે આવી અને આવનારા ભવિષ્યમાં થનારી અસરો ઉપર એ ચર્ચાઓ કરવી પડશે અને સરકાર ઉપર પણ દબાણ લાવવું પડશે. હમણાં જ આપણા ગુજરાતના કચ્છના સાંસદ વિનોદ ચાવડાજીએ જે વિડીયો દ્વારા ચર્ચા કરી, લોકો વચ્ચે વિડીયો મૂક્યો અને જે ભ્રામક પ્રચાર થઈ રહ્યો છે કે સરકારે આ ચુકાદાને લાગુ નહીં કરવાની જાહેરાત કરી છે, ક્રિમીલીયરને લઈ અને પ્રધાનમંત્રીએ ચિંતા સેવી છે અથવા તો એ ચુકાદાને લાગુ નહીં કરવાની જે વાત કરી છે, એવો જે વિડીયો છે, હું એમ કહીશ કે એ ભ્રામક પ્રચાર છે.
કારણ કે જો આ દેશના પ્રધાનમંત્રી કે આ દેશની હાલની શાસક પાર્ટી ખરેખર અનુસૂચિત જાતિ અને જનજાતિની જો હિતચિંતક હોય અને જો અનુસૂચિત જાતિ અને જનજાતિના માનનીય સાંસદો જ્યારે પ્રધાનમંત્રીને મળ્યા હોય અને ખરેખર જો રજૂઆત કરવામાં આવી હોય તો પ્રધાનમંત્રી અને સરકારે તાત્કાલિક ધોરણે દેશના અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોને આશ્વસ્ત કરવા જોઈએ કે અમે ઝડપથી સંસદનું સત્ર બોલાવીશું, અધ્યાદેશ લાવીશું, પ્રસ્તાવ લાવીશું, જે પણ પોસિબિલિટી હોય જેના થકી આ પહેલી ઓગસ્ટના સુપ્રીમ કોર્ટના ચુકાદાને રદ કરવાની જે કંઈ પ્રક્રિયા કરવાની થતી હોય એ તમામ પ્રક્રિયા કરવા માટે અમે તૈયાર છીએ. એવું આજ સુધી સરકાર દ્વારા કોઈ પણ નિવેદન આવ્યું હોય એવું કદાચ અનુસૂચિત જાતિ કે જનજાતિના કોઈ પણ લોકો પાસે એવી કોઈ માહિતી મળી નથી. એટલે હું કહીશ કે અનુસૂચિત જાતિના જનજાતિના આપણા જે બાળકો છે, જે આપણી આવનારી પેઢી છે, એને આ રિઝર્વેશનનો લાભ એટલા માટે મળવો જોઈએ કે હજુ ક્રિમીલીયર કહી શકાય એવી કોઈ તાકાત કે એવી કોઈ પરિસ્થિતિ પેદા નથી થઈ. કારણ કે આ દેશની અંદર ચાહે દેશના રાષ્ટ્રપતિ, મહામહિમ રાષ્ટ્રપતિ પણ જો મંદિરની અંદર જતા હોય અને એને દલિત તરીકે અંદર ઘૂસવા દેવામાં ના આવતા હોય, મહામહિમ રાષ્ટ્રપતિ મહિલા હોય, આદિવાસી હોય અને એને દેશનું સંસદનું ઉદ્ઘાટન સમયે જો એમની હાજરી માટે એમને નિમંત્રિત કરવામાં ના આવતા હોય તો આર્થિક બાબતોથી કદાચ તમે ગમે તેટલા કરોડપતિ બની જાઓ, ગમે તેટલા મોટા પદ તમે સ્વીકારો. આપને ખબર હશે આજે કોઈ ચર્ચા એવી નથી કરતું કે આ દેશના ગૃહમંત્રી એ વાણિયા છે, કે દેશના નાણાં પ્રધાન બ્રાહ્મણ છે, કે દેશના સંરક્ષણ પ્રધાન ક્ષત્રિય છે, ઠાકુર છે, એવી કોઈ ચર્ચા નથી કરતું. પણ ચર્ચા કરશે કે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી છે. તમારા જિલ્લામાં કોઈ કલેક્ટર હશે, કોઈ ડીડીઓ હશે, મતલબ કે આઈએએસ આઈપીએસ હશે, તો એ ગમે તેટલા આઈએએસ આઈપીએસ નોકરી કરીને જતા રહેશે, તમને ખ્યાલ પણ નહીં આવે કે એ કોણ હતા. પણ જો એક અનુસૂચિત જાતિના કે જનજાતિના કોઈ વ્યક્તિ એ આઈએએસ તરીકે કલેક્ટર, ડીડીઓ કે એસપી તરીકે જ્યારે જિલ્લામાં આવે ત્યારે પૂરા જિલ્લામાં લોકો ચર્ચા કરતા હોય છે કે આ એસપી એ શેડ્યુલ કાસ્ટના છે, શેડ્યુલ ટ્રાઇબના છે, આ કલેક્ટર એ દલિત છે, એ આઈએએસ બનવા છતાં, કલેક્ટર બનવા છતાં એ દલિતના દલિત જ રહે છે. તો ક્રિમિલિયરની વાતો જે માનનીય પ્રધાનમંત્રીની એમ કે ક્રિમીલીયર લાગુ કરવામાં નહીં આવે એવી જે વિનોદ ચાવડાજીએ જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે વિડીયો મૂક્યો છે, તો હું વિનોદ ચાવડાજીને પણ કહેવા માંગુ છું કે આપે પ્રધાનમંત્રી પાસે આ પહેલી ઓગસ્ટના ચુકાદાને રદ કરવાની માંગણી કરવી જોઈએ. આવી ભ્રામક વાતો ક્રિમીલીયર માટેની અને અર્ધ સત્ય તમે લોકો સામે જે મૂકી રહ્યા છો, અથવા તો જો તમને પાર્ટી એવું પણ બતાવતી હોય કે આ વર્ગીકરણથી અનુસૂચિત જાતિ અને જનજાતિને કોઈ બેનિફિટ, કોઈ ફાયદો થઈ રહ્યો છે, હું એ પણ કહેવા માંગીશ કે ગુજરાતના પરિપ્રેક્ષમાં અમારા અતિ પછાત વર્ગના ભાઈઓ, એ ચાહે વાલ્મીકી સમાજના હોય, ગરવ બ્રાહ્મણ સમાજના હોય, સેનમાં નાડિયા હાડી સમાજના હોય, તો એમને પણ વર્ગીકરણ પછી શું ફાયદો થવાનો છે, એમના બાળકોના ભવિષ્યમાં એમને શું બેનિફિટ મળી જશે, શું એમને નોકરીઓમાં લાભ થશે, જો એવી કોઈ વાત હોય તો જાહેર મંચ ઉપર આવી અને આપ સમાજને એ પણ બતાવો. પણ અમે દાવા સાથે કહીએ છીએ કે જે સરકારની નીતિ છે એ અનુસૂચિત જાતિ અને જનજાતિને વર્ગીકરણના નામે એને તોડવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, તો એમાં તમામ પ્રકારના આગેવાનો અથવા તો તમે કાં તો એનો વિરોધ કરો કે આ ચુકાદો રદ થવો જોઈએ, અથવા તો સમાજને એ સમજાવો કે આ ચુકાદા થકી અનુસૂચિત જાતિના કયા વર્ગને કેવા પ્રકારે ફાયદો થવાનો છે એ વાત બતાવો. પણ માત્ર મૌન રહી માત્ર મૌન રહી અને સમાજને જે ગુમરાહ કરવાનો જે અત્યારે પ્રયત્ન થઈ રહ્યો છે, સમાજના સામાજિક આગેવાનો હોય, ધાર્મિક આગેવાનો હોય કે રાજકીય આગેવાનો હોય, એ તમામ લોકો જે રીતે મૌન સેવી રહ્યા છીએ એ કોના ઈશારે મૌન સેવી રહ્યા છે? ઘણા બધા સામાજિક સંગઠનો છે, એ સંગઠનો પણ અલગ અલગ મુદ્દાઓને લઈ અને સરકાર સામે હોય કે અન્ય જગ્યાએ અલગ અલગ પ્રકારના પ્રદર્શનો અને આપણા મહાપુરુષોને મહાપુરુષોને પણ આપણે વંદન કરતા હોઈએ છીએ આપણા મહાપુરુષોના, એમની જન્મ જયંતિએ એ આપણા મહાપુરુષોને સન્માન આપવા માટે હજારોની ભીડ ભેગી થતી હોય છે. હું આ તકે એ પણ કહેવા માંગુ છું કે આ સામાજિક સંગઠનોનો પણ અવાજ આજે ક્યાંય દેખાતો નથી. આવા સામાજિક સંગઠનો આજે સમાજની વચ્ચે જઈ અને જે મનુવાદની જે જે ષડયંત્રો છે એની વાતો કરનારા લોકો આજે સમાજની વચ્ચે જઈ અને આ ખૂબ મોટા ષડયંત્રની ક્યાંય ચર્ચા કરવામાં જોવા મળતા નથી. ત્યારે હું વિનંતી કરીશ કે તમામ લોકો, એ ચાહે આપણા પ્રોફેસરો હોય, આપણા એડવોકેટ મિત્રો હોય, હાયર એજ્યુકેશન લીધેલા ક્લાસ વન અને ટુ ની નોકરીઓ કરતા હોય અથવા તો કરીને રિટાયર થયેલા આપણા આઈએએસ, આઈપીએસ અને સેક્રેટરી લેવલે રહેલા લોકોને પણ હું આહવાન કરવા માંગુ છું અને સમાજ વતી વિનંતી કરું છું કે આપ આ સુપ્રીમ કોર્ટના ચુકાદાનું અધ્યયન કરી અને જે ખરેખર સાચું છે કે ગુજરાતમાં અનુસૂચિત જાતિના એ ચાહે અતિ પછાત વર્ગના લોકો હોય તો એને પણ કે એને તમે જે કેટેગરાઇઝ કરવાના એ બીમાં એ એક પણ વર્ગને આ ચુકાદાથી ગુજરાતમાં કોઈ ફાયદો થવાનો નથી. તો આ બાબતથી સમાજને વાકેફ કરવા માટે થઈ અને આપ તમામ લોકોએ પણ બહાર આવવાની જરૂર છે. તો આપ તમામ લોકોને આ બાબતે અપીલ કરું છું, તમામ સામાજિક કાર્યકર્તા, તમામ રાજકીય કાર્યકર્તા, તમામ ધાર્મિક વડાઓ હોય એ તમામને વિનંતી કરીએ છીએ કે સમાજને સાચી વાસ્તવિક વાત કરી અને સમાજને જાગૃત કરી, નહીતર આવનારા દિવસોમાં ખૂબ જ કપરા ચઢાણ છે. આવનારું ભવિષ્ય એ આપણા બાળકોનું એ આ પરિસ્થિતિની અંદર ઘણીવાર એમ પણ કહે છે કે અમે અમારી તાકાતથી, અમે અમારી આવડતથી આગળ વધ્યા છીએ. પ્રધાનમંત્રી પણ એવું કહે છે કે પકોડા તળો, પણ હું અનુસૂચિત ભાઈઓની વેદના આપને જણાવવા માંગુ છું કે પકોડા પણ જો બનાવે અનુસૂચિત જાતિનો ગ્રેજ્યુએટ થયેલો યુવાન, તો આ જાતિવાદી માનસિક ધરાવતા ધરાવનારા લોકો શું એના પકોડા પણ ખાવા આવશે ખરા? શું એનો ધંધો રોજગાર ચાલશે ખરો? તો આ પરિસ્થિતિની અંદર કે જો રાષ્ટ્રપતિને પણ જાતિમાં જો ગણવામાં આવતો હોય તો લારી લઈને પકોડા તળતા એ યુવાનને એ પણ જાતિથી જોવામાં આવશે અને એ આવી પણ રહ્યો છે. એટલે હું વિનંતી કરું છું તમામ આગેવાનોને કે આવનારો સમય ખૂબ કપરો છે, સમાજને જાગૃત કરી અને જો સરકાર આ ચુકાદાને રદ કરવા માટેની પહેલ ના કરે તો આવનારા દિવસોમાં ખૂબ જ મોટું આંદોલન આ ગુજરાતમાં થવું જોઈએ, આ દેશમાં થવું જોઈએ. એના માટે એક એક વ્યક્તિના સહકારની આ સમાજને જરૂર પડશે. તો આપ સૌ લોકો સમાજને સહકાર આપશો અને આવનારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે તમારી પાર્ટીની રાજનીતિ, તમારી વ્યક્તિગત સ્વાર્થને સાઈડમાં મૂકી અને સમાજ હિતમાં બહાર આવશો એ જ અપેક્ષા. જય ભીમ, જય ભારત.